યાર ચાંદલો લખાવો ને.
ના, જતી રે હવે ખાઈને ઘરે જા.
તે ખાઈને જતું રહેવાનું. ખાઈને હેડવા માંડે. જરા અહીં ફોટો પાડો ને અમારા પડતા.
આમાં બધાના પાડજો.
આરતી ચો જી ચારે ભેગી છે એ બીજે આયા. લે લે અડધી. એ હેડ લખાવતા બોલાવ.
આ રમેશ લખાઈ દે. આમાં તો લખાઈને ગયા પપ્પા.
ચાંદલો લખાવ, લાવો પૈસા. કેમેરામેન બન્યા.
આજે હું લગ્નમાં ગયો તો મફત ખાઈને આવ્યો એવું લખી દો. હા તો.
જાન જઈ તો અહીંયા જ બીજે ચા જા.
જય શ્રી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે છીએ આજે રાયપુર, કેમ કે આજે લગ્ન, આજે રાસ ગરબા છે, એટલે અમે રાસ ગરબામાં આવ્યા છીએ. અહીંયાથી ઈસનપુર જવાનું છે. અહીંયા તો જો ગઈસ, પતંગ ઉપર, ઝાડ ઉપર પતંગો છે. જો એક અહીંયા એક સાજુ છે, બીજો બીજો આમાં એક સાજુ છે, આમાં બે ત્રણ સાજુ છે. સોરી ગઈસ, ફોન આખો ઓમ થઈ. જય શ્રી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે છીએ આજે રાયપુર, રાયપુર છીએ અત્યારે. જો જો આપણા ઢાબાનું તો આવું નથી. બેઠો ગઈસ. આ એક તો ફેસ લાઇટ, હા જો ફેસ લાઇટ ઓન કરો, હોમ કરો મોબાઈલ. આ ગાઈસ, અમે થોડી વાર હમણાં બંધ થઈ જતું ઓટોમેટિક ફોન, એટલે જો આ મક્કા મસ્ત વ્યૂ છે, સનસેટ છે, એટલે સનસેટ થાય છે, એટલે આ સનસેટ થાય છે કે થઈ ગયો છે. ચાલો, જેને ખબર ને આપણે હું શું બોલું, મને ખુદ નહીં ખબર બોલવાનું. એ હમારે ઝંડે ક્યોં ગિર ગયે હે? દેખો ગાઈસ, ઝંડા એટલે આમ સીધા નથી, આમ વાંકો થઈ ગયો છે. હવે પક્ષી આયા, પક્ષીઓ ઉડે એટલે ઘસ મજા બહુ આવે. મસ્ત પક્ષીઓ છે. ઉત્તરાયણના દિવસે તો બસ કેટલા પક્ષીઓ મરી બી ગયા હશે. ચાઇના દોરી, સાદી દોરીમાં એક કાચ બંક બેન થયો હતો ઉત્તરાયણમાં, પણ આપણે ચાઇના દોરી લાયા હતા. એવું બને નહીં લાવીએ, એવું હું લાવું જ નહીં કદી. કઈ દોરી લાવ્યો તો કહું આપણે સતરંગી ઓલી કલરિંગ આવે ને એ લાવ્યો હતો. બેઠો ઊભા રહેજો ગાઈસ. આ જો અમે કાઢી રહીએ હે. કેવું ઘડિયાળ છે? વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ને ગાઈસ. મને તો એમ મજા આવે છે કે અહીંયા જો કોઈ અવાજ બવાજ નહીં. જો જો અહીંયા પોલ્યુશન થાય ખાલી એવું બસ ખાલી, બાકી કેટલું મસ્ત શાંતિ છે. નીચે જઈએ તો ઓ ભાઈ ગોડ, ઓ my God, क्या आता है नीचे? बहुत सारे मेहमान नहीं आए, ऐसा कहता हूँ मैं. હિન્દી બ્લોગર, હિન્દી બ્લોગ અહીંયા ના મસ્ત છે ગાઈસ. અંગે અંગે પક્ષીઓ દેખો તમે આમ જો. હા ગાઈસ, આમ વાદળો છે, વાદળો છે, પક્ષીઓ ઉડી રહ્યા છે. જો પાછળ જો આ સળગી ગઈ હતી મિલ, એના લીધે અહીંયા હવે તો સળગે નહીં, અહીંયા કાંક કામ થાય છે. જો ત્યાં પતંગ બી છે. જો ગાઈસ, હા દેખાય પતંગ, પતંગ છે. હવે હા તમને થોડીક વાર મળી ગાઈસ. હવે અમે ઘરે આવી ગયા છે ને હું નાસ્તો લઈને આવ્યો છું. હવે એને ખાઈ લઈશ, ખાઈ લઈશ અને તમને હવે કાલના વિડીયોમાં મળીશું. ત્યાં સુધી લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય હિન્દ.